રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો વાગે ગયા હાથ ને પાંચ અને આપણે હવે ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો અને ચા પાણી નાસ્તો ને કરીને તો કમ્પ્લીટ થઈ ગયા ને શાંતિ અટાણમાં લબાસો લઈને બેઠી એના મશીનમાં.
રામ રામ સીતારામ બધાને. લબાસો આપણે પાછો આવે હંસો હે એટલે તો દેવોય પડે ને આપણે.
હા,
દેવાનો હે, મોકલવાનો, ઢારવાનો હે, તો દુકાનેથી લેતી જાય ના દુકાન મોકલે દા તો દુકાનેથી લઈ જાય.
સપ્લાય આપણે કરવાની, અહીંથી દુકાન સુધી પુગાડી દે ને કહી દઈએ કે દુકાનેથી લઈ જજો, દુકાને પુગાડી દે એટલે ઓલા લોકોને ઘેર ધક્કો ને દુકાનેથી લઈ રફુ ચક્કર નાથી નાથી લઈ જાય. પછી એને હિસાબે આ સપ્લાય આવલો જ આવલો બહુ થતો હોય ને અહીં અમુક અમુક દુકાને મૂકી જાય, ત્યાંથી પાછું અહીં ઘેર લઈને આવવું પડે. તો આને પાછું સમજાવવું પડે કે આ વસ્તુ આની છે ને આ રીતના કરવું છે કે
હા, એ તો થાય જ ને, કેમ કે ઘર એ સેટું હે ને દુકાન સેટી હે એટલે નાથી હરખો મેળ ન આવે. પડખે પડખે હોય ને દુકાન કરતો ન વાત. અમુક માણસને ખબર ન હોય તો ગોતતા ગોતતા આવે, દુકાન જડે જાય, ઘર તા ન જડે તાત્કાલિક.
હા. અને પછી દુકાને કારક કોઈ ન હોય તો હું ભેગું ન આવે હગન ઘર દેખાણે, પછી ના મૂકીને વૈયા જાય, પછી આપણે ઘેર લેતા આવીએ. ચાલો તો ચા પાણી નાસ્તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે દિવ્યેશભાઈને સ્કૂલે જવાનું છે પણ ટિફિન નથી લઈ જવાનું. એનું કારણ છે એ પછી કહ્યું. એનું કારણ છે કે એને પરીક્ષા છે નિશાળે, એટલે પરીક્ષા છે એટલે દેવાતા જવું પડે. નવ માસિક પરીક્ષા ચાલુ થઈ ગઈ તો પરીક્ષા દઈને પછી આપણે એને તેડવા જવાનું છે લગભગ બાર વાગ્યાની આસપાસ. એનું કારણ છે કે એને થોડોક એવો તાવની અસર કાલે ઉતી, કાલે હું તેડે આવ્યો હતો, પછી દવા લેવા હે રેડી છે આમ તો, પણ છતાંય હજી થોડોક હાર્ડમાં હોય ને પાછી અસર થઈ જાય થાકોડાનો, તો એના કરતાં એને પરીક્ષા પૂરી થાય એટલે પાછા તેડે આવ્યો કઈ નથી.
હા, તો આજ ટિફિન જ બનાવવાનું ને એને બપોર પરીક્ષા પૂરી થાય પેપર એટલે તેડે હું દવાઈ પીવાય, થોડોક આરામ થાય ને ખવાય ને હાલો એને સારું ઊની ઊની રાપ કરતા આગળ તો ખાઈ લે.
શાબાશ. બાજરાના લોટને રાબ કા
હા, બાજરાના લોટને નહીં, આજ તાવ આવે બાજરાના લોટને ન દેવાય, ઘઉંના લોટને દેવું આપણે.
ઘઉંના લોટને તાકાત વાળે.
હા, તાકાતવાળી ને પછી એમાં હોંઠને કુટાડે નાખીને તો સારું થઈ જાય કે કોઈ શરદીનો ભાગ હોય એને એને ગરું હેકાઈ જાય.
સારું હાલો તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે કમ્પ્લીટ અને આપણે જવાનું મોડું થાય પેલા આપણે નીકળીએ, કારણ કે હવે તો ડબલ ટેન્શન છે આપણી પાસે, એટલે ફટાફટ એક દુકાનના અગરબત્તી ધૂપ દીવા કરીને પછી પાછી બીજી ખોલીને કમ્પ્લીટ થઈ જાય. ચાલો તો નીકળીએ, પછી કન્ટિન્યુ કરશું. શાંતિ ઘઉંના લોટના રાબની તૈયારી કરી લઈએ.
હા.
ફાઇનલી આપણે દુકાને તો ક્યારના આવી ગયા છે, આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમારા દિનેશભાઈ આવી ગયા છે. એટલે હવે આપણે ઓલી દુકાનની જરાક મુલાકાત લઈએ. ત્યાં થોડુંક કામ તો કર્યું છે, પણ અમારા મંડપ સર્વિસવાળા આવ્યા છે. આપણે કીધું હતું ને હવે આજે માંડવો છોડી લેવાના છે અને અંદર રાખવાના છે બધું. જો બતાવું તમને, તો આ છે આપણા મંડપ સર્વિસવાળા, મંડપ છોડવા આવ્યા છે. ટેબલ એ એને આપી દેવાના છે, આપણે ગોઠવ્યા હતા, એટલે નવું ટેબલ આપણે બહાર કાઢ્યું છે અલગથી. ચાલો ત્યાં જઈને બતાવું તમને. તો આપણો મંડપ છૂટી ગયો છે કમ્પ્લીટલી અને અહીંયા ટેબલ પડ્યા છે. આ ટેબલ એ ભાઈને આપી દેવાના છે, આપણે ગોઠવ્યા હતા. આપણે અલગથી ટેબલ અહીંયા બીજું આપણી પાસે હતું જ, એટલે અહીંયા આવી રીતના આપણે ગોઠવી દીધું છે. અને બાકીનો તો સામાન આપણો અહીંયા આપણો ઘોડો એક રાખી દીધો છે, એટલે કોઈ ટેન્શન છે નહીં. અને રાણાઓમાં આપણી જબરદસ્ત ઇફેક્ટ, બે દીમાં તો જબરદસ્ત ઇફેક્ટ થઈ ગઈ છે. અને અમારા નવા ધંધાની શરૂઆત બદલ ઘણા બધાની કોમેન્ટ આવી હતી, કોંગ્રેચ્યુલેશન્સ, સાહસ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમને, ખૂબ આગળ વધો. એ બધા મિત્રોનો આપણે દિલથી આભાર માનીએ અને આવીને આવી સપોર્ટ કરતા રહેજો. ચાલો તો આપણું એ બધું માંડવો છૂટી ગયો છે, રિક્ષાવાળા ભાઈ હવે એની તૈયારી કરે છે ને આપણે શ્રી ગણેશ કરી દીધા છે. ચાલો હવે પછી કન્ટિન્યુ કરશું. ફાઇનલી આપણું કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું હતું ને અત્યારે હવે આપણે આવ્યા છે દિવ્યેશની સ્કૂલે એને લેવા માટે, કારણ કે સવારે વાત કરી હતી ને કે એને જરાક તાવ જેવું છે અને થોડુંક આખો દી ભણવાના હિસાબે વધારે થાકોડાનો તાવ ચડી જાય તો પછી વધારે એના કરતાં આપણે બપોરે પેપર પૂરું થાય એટલે તેડી આવીએ, એટલે આપણે આવ્યા હતા. તો આ છે એની સ્કૂલ. ચાલો પહેલાં અંદર જઈએ, પછી એને લઈ આવીએ, પછી પાછા જઈએ ઘરે એને લઈને. ફાઇનલી આપણે આવી ગયા દિવ્યેશને લઈને. તબિયતમાં તો બહુ વાંધો નથી, જોકે સારું છે, પણ થાકોડો ન લાગે એના હિસાબે લેવા આવ્યા હતા. એટલે ચાલો આપણી ગાડીને દિવ્યેશ આવી ગયા. ચાલો હવે જઈએ અને ઘરે લઈને જઈએ દિવ્યેશને.
હાલો દિવ્યેશને અટાણે લઈને ભાગેવા નિહારીથી, કેમ કે સવારે થોડો થોડો તાવ હતો એને, એટલે અટાણે સારું છે, અહીં કોઈ વાંધો નથી, પણ લઈને ભાગેવા. હવે ખાવાની તૈયારી કરીએ તો ખાવા બેહેગા. દિવ્યેશભાઈ બેહેગો અમારો. દિવ્યેશ કે હે?
સારું હે હો.
હે
બહુ વાંધો ને, જરી જરી હવારે અસર હતી પણ અટાણે તો સારું હે.
કેવું પેપર ગો?
પેપર સારું ગયું.
હા,
દિવ્યેશને પેપર હતું એટલે ફરજિયાત નિહારી જવું પડે એમ હતું. પેપર પૂરું થયું પછી આપણે સીધા તેડી આવ્યા, તમને વાત કરીએ ને એટલે વાંધો નથી ને. આપણે ઘેર ભાગે આવ્યા ને ખાવાની તૈયારી બે વાગે ખાવાની ભૂખ લાગી છે, એટલે હાલો ફટાફટ પહેલાં ખાઈ લઈએ આપણે. મસ્ત મજાનું ગાજરનું શાક છે. દિવ્યેશને તાવ આવ્યો એટલે બાજરાનો રોટલો ના ખવાય, એટલે આપણે ઘઉંની રોટલી બનાવી શાંતિ એના માટે. એટલે ઘઉંની રોટલી, છાશ, દહીં ને આવું બધું છે કે ચાલો ફટાફટ ખાઈ લઈએ, પછી કન્ટિન્યુ કરશું. ગયા છે ચાર ને પાંચ અને આપણે થાય છે હવે મોડું, ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. જોકે ખાઈ પીને કમ્પ્લીટ તો વહેલા થઈ ગયા હતા, પછી ઘડીક આરામ કર્યો અને મહેમાન આવ્યા હતા તો હમણાં બેઠા હતા ઘડીક, મહેમાન ગયા તો મેં કીધું હાલો હવે દુકાને જઈએ. શાંતિ એનું કામ ચાલુ કરી દીધું. જોઈ છે તડકાનું દેખાતું હોય છે.
આપણે આપણું કામ ચાલુ કરી દીધું, કાપડું કટિંગ કરવાના. અટાણે વાગે ગા પાંચ વાગવા આવ્યા. આજ મોડું થઈ ગયું, ઘડી ખુવે ગઈ હતી.
તો આગળ ઉઠીને ધંધે આપણે વર્ગે જઈએ.
શાબાશ. હાલો તો હવે આપણે બહુ મોડું નથી કરવું, આપણે પાણીની બોટલ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને જઈએ હવે ફટાફટ. એક ફોન આવી ગયો હતો ત્યાંથી, પણ હવે ફોન નીચે પડ્યો હતો, હું ઘડીક ઉપર સૂતો હતો એટલે કોઈ સ્કોપ નહોતો. ચાલો તો હવે આપણે જઈશું ડાયરેક્ટ દુકાને. દિવ્યેશભાઈ અમારો સૂતો હોય, વાંધો નથી ને બહુ અટાણે તક આરામ થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય, નહીં વાંધો. ફાઇનલી આપણે નીકળી ગયા દુકાને જવા માટે. તો ફાઇનલ છે કે દુકાને તો આપણે વહેલા આવી ગયા હતા, પણ આ બે દુકાનને ધોડા ધોડીમાં થોડોક ટાઈમ ઓછો મળે છે એટલે વ્લોગ બનાવવાનો કોઈ સ્કોપ ઓછો થઈ ગયો છે. અને અત્યારે વાગી ગયા છે લગભગ આઠ થઈ ગયા છે ને સાંજ થવા આવી છે, એટલે આપણે હજી દસ પંદર મિનિટ અહીં બેહવાનું છે. પછી અહીંથી આપણે ભાણેજ આવે છે, ભાણેજ દિવ્યેશને મૂકવા ગયો હોય, દિવ્યેશ આવ્યો હતો, એ આવે એટલે હમણાં પછી તો આ દુકાન તો આપણે વધારવાનો ટાઈમ થઈ જાય. પછી આપણે ઓલી દુકાને ઘડીક વાર બેસશું. એટલે આપણે હમણાં બે ત્રણ દિવસથી તો શું છે કે સાડા નવ દસ દસ વાગે ઘેર પૂગીએ છીએ, સાડા આઠ પોણા નવે પહોંચી જતા એને બદલે દસ વાગી જાય છે. તો ચાલો તો હવે તો આટલું જ કહેવું તો મારે કે દિવસનો ટાઈમ નથી મળતો, એના હિસાબે વ્લોગ મોડો મોડો ચાર સ્ટાર્ટ કર્યો. હમણાં દિનેશ આવે એટલે પછી આપણે ઓલી દુકાને બેસશું, પછી ઘરે જઈને જમી પછી વિડીયો શૂટ કરશું ઘડીક વાર. ચાલો ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે દસ પૂરા, અને શાંતિ આવે છે વાટકાને ભાણાને લઈને.
હાલો ખાઈ લઈએ. વાગે તો અટાણે ગા કેટલા સાડા દસ થવા આવે.
જા જા બધા વાગે ગયા, મોડું તો થઈ ગયું હે. ચાલો
દિવ્યેશભાઈ તો આપણો ખાવાય બેહે ગયો,
દિવસ તો બે જાય ને પછી કઈ એટલી આપણે હારી એટલી ઘડી વાટ થોડી જવું આવે.
એને દવાઈ પીવાની હે એટલે મેં કીધું કે વેલો બેહે જા ખાવા તો ગરમા ગરમ.
ચાલો તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.